બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયાને નિવાસસ્થાને આજે પધરામણી કરતા છોટાઉદેપુરના મહારાવલ મહારાજા શ્રી જયપ્રતાપસિંહજી સ્ટેટ ઓફ છોટાઉદેપુરના આ પ્રસંગે રાજપૂત કાઠી ક્ષત્રિય સમાજની પરંપરા મુજબ સામતભાઈ જેબલિયા દ્વારા છોટાઉદેપુર દરબાર સાહેબને રજવાડી કેસરીયો સાફો બાંધી શક્તિરૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી, સાફામાં સોનેરી કલગી લગાડી, રજવાડી ઠાઠથી વિશેષ અતકેરું સન્માન કરી ધન્યતા અનુભવેલ. સામે છોટાઉદેપુર મહારાજાને પણ સન્માન કરવા બદલ આભાર વ્યક્ત કરેલ અને સામતભાઈ જેબલિયાને છોટાઉદેપુર પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવ્યું.
પધારે છે તો આપણે ત્યાં પધરામણી કરવાની છે. એટલે મેં કીધું welcome, ધન્ય ઘડી ધન્ય ભાઈ. એટલે આવી રીતે અંદાજસીભાઈ ખવડ જે અમારે તે એ રીતે રાજી પરિવારમાંથી આવે છે અને ધાંધલપુર સુદામડાના પોતે સ્ટેટ છે, એટલે એમણે મને આમંત્રણ આપેલ, એટલે હું ત્યાં મારા ઘેરે એમના હિસાબે મારી ઘેરે પધરામણી થઈ ગઈ છે. એટલે આ વખતે હું વનરાજભાઈ ખવડનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી, જય સુરત દાદા.
નમસ્કાર, જય માતાજી. મારું નામ મહારાજા જયપ્રતાપસિંહજી, છોટાઉદેપુર સ્ટેટ. હું આજરોજ એક લગ્ન પ્રસંગે જવા અર્થે અહીંથી પસાર થતો હતો તો સામતભાઈ જેબલિયા, જે અહીં ના રાજપૂત સમાજના અગ્રણી છે અને પ્રમુખ છે, એમના ઘરે હું આવ્યો. એમને આજે મારું ખૂબ સારી રીતે એક રાજા તરીકે સ્વાગત કર્યું છે. મને સાફો પહેરાયો, મને તલવાર આપી ને એમના ઘરે બેસીને આજે ખૂબ સારું સ્વાગત થયું છે. તે બદલ હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું કે બહુ આ રીતનું સ્વાગત બહુ ઓછા લોકો કરે છે. જય માતાજી.
શ્રી પધારેલ છે અને અમારું આંગણું પાવન કરેલ છે, એ બદલ અમે એમને સન્માનિત કરીએ છીએ. રજવાડી કેસરીયો સાફો બાંધી અને સાફામાં યશની કલંગી લગાડી અને રજવાડી તલવારથી અમે વિશેષ એનું સન્માન કરી અને એમને આવકારીએ છીએ કે અમારા અહોભાગ્ય, અમે ધન્ય કહેવાય કે આવા મહાન હસ્તી છોટા ઉદેપુરના મહારાજા જેવા અમારે ઘેરે પધરામણી કરી અમારું આંગણું પાવન કર્યું. જય માતાજી, જય સુરત દાદા.
મામા, આ બાજુ જોજો ફોટો બસ.
તમે આની પર.
કલંગી એક વરરાજા.